કોઈ પણ સરકાર આવા નિર્ણયો, તગલગી નિર્ણયો કે તુગલકી નિર્ણયો કરે, એની હાલત દરેક જગ્યાએ આ જ થાય. ભાઈ, જનતા જ્યારે વિફરે ત્યારે આપણે કહીને કે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીના હાથ લાગશે. દુનિયાના ઇતિહાસ કે છે, જ્યાં છાત્ર આંદોલન થાય ને ત્યાં ભલભલાનું છત્ર ઉડી જાય. એવા પ્રકારની વ્યવસ્થા હશે જ્યાં વડાપ્રધાને ભાગી જવું પડે.
હમ.
લોકતંત્રના નામે ઠોકમ ઠોક તંત્ર હાલે, એટલે આવું થયું.
નમસ્કાર, હું છું bhumit jani, આપ જોઈ રહ્યા છો satyarth manthan. જનતા જ્યારે જાગે છે ત્યારે રસ્તા પર ઉતરે છે, રસ્તા પર ઉતરે છે, વિરોધ કરે છે અને સરકાર સાથે, સરકાર સામે સંઘર્ષ થાય છે. અને પછી જ્યારે નેતાઓને લાગે કે હવે આપણે ભાગવાનો સમય આવી ગયો છે, આ જનતા આપણાથી કંટ્રોલમાં રહે એવી પરિસ્થિતિમાં નથી, ત્યારે નેતાઓ ગાદી છોડીને ભાગે છે. જી હા, હું વાત કરી રહ્યો છું આપણા પાડોશી દેશ Nepalની. Nepalની અંદર જે ત્રણ દિવસથી સ્થિતિ જોવા મળી રહી છે, સંસદ બળીને ખાખ થઈ રહી છે, આગ ભરેલી સ્થિતિ છે, ઘર્ષણ ચાલી રહ્યું છે અને સેના અત્યારે આ પરિસ્થિતિ પર કંટ્રોલ કરવા માટે તમામ પ્રયત્ન કરી રહી છે. ભારત નજીક છે અને ભારતને લઈને અત્યારે સોશિયલ મીડિયા પર ઘણા સવાલો ઉઠી રહ્યા છે કે Nepal જેવું થશે તો શું Nepal જેવી પરિસ્થિતિ ભારતમાં થઈ શકે એવી સંભાવના છે? આ બધા મતમતાંતર અને ચર્ચાઓ ચાલી રહી છે ત્યારે ભારતના પરિપ્રેક્ષમાં Nepalની આ પરિસ્થિતિ સમજવી ખૂબ જરૂરી છે. એ રાજકીય રીતે હોય તો પણ ભલે અને અન્ય કોઈ રીતે હોય તો પણ ભલે. આ વાત કરવા માટે મારી સાથે વરિષ્ઠ પત્રકાર અને ગુજરાત હેડલાઇન્સના ગ્રુપ એડિટર Jagdish Mehta જોડાયા છે અને તેમની સાથે વાત કરી છે. સર નમસ્કાર, આપનું સ્વાગત છે.
જી નમસ્કાર. નમસ્કાર.
સર, Nepal અને તેની જનતા, જેને આપણે લોકો બહાદુર તરીકે ગુજરાતમાં કે આપણે તેને કહેતા હતા, એ ખરા અર્થમાં સોશિયલ મીડિયા પર લોકો એવી ચર્ચા કરી રહ્યા છે કે આટલા બધા બહાદુર નીકળશે એ ખબર નહોતી, અને સોશિયલ મીડિયા પર ઘણું બધું લોકો અત્યારે Nepalના પરિપ્રેક્ષમાં ભારતને જોઈ રહ્યા છે. આ સમગ્ર વાતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? ભ્રષ્ટાચાર અને સોશિયલ મીડિયા પર પ્રતિબંધથી શરૂ થયેલી આ સૌથી મોટી લડાઈ છે.
જુઓ ભૂમિતભાઈ, પેલા તો એ સ્થિતિ સમજવી જોઈએ કે Nepalમાં આવું શું કામ થયું.
યસ
Nepal જે છે ત્યાં આપણે જેમ દૂધ દહીં ઘી વગર ન ચાલે એવું ત્યાં સોશિયલ મીડિયા ઉપર ન ચાલે એવી સ્થિતિ છે. પેલી વાત તો ઈ, સોશિયલ મીડિયા જે છે ત્યાં એટલું બધું પાવરફુલ છે, કારણ કે ત્યાંનો મોટા ભાગનો ધંધો વેપાર જે ટુરિઝમ જેવો જે છે એ સોશિયલ મીડિયા આધારિત છે. તમારી મારી જેમ દુકાન વગેરે નથી. આપને કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા એમ જેમ કહીએ છીએ ને સોશિયલ મીડિયામાં એમ.
યસ
એટલે નવી પેઢી જે છે એ તો પેલી વાત કે સોશિયલ મીડિયા વગર શ્વાસે લઈ ન શકે એવી હાલત છે.
હમ
એમાં ઓલી સરકાર, ઓલી એટલે એના વડાપ્રધાન હતા તે જે હવે ભાગી છૂટ્યા છે અને લગભગ દુબઈ ભાગી ગયા એમ કહેવાય છે. જેમ બાંગ્લાદેશના શેખ હસીના ભારત આવી ગયા બાંગ્લાદેશ છોડીને, એવી રીતે જે હવે દુબઈ ભાગી ગયા છે તે ઓલી સરકાર જે છે, ત્યાંના વડાપ્રધાન રાષ્ટ્રપતિ વગેરે, એ લોકો છેલ્લા કેટલાક સમયથી ચીનની કઠપુતળી હતા. ચીન વિસ્તારવાદી રાષ્ટ્ર છે, વિસ્તારવાદી, એને ધરો થતો નથી.
યસ
ચારણીમાં તમે પાણી નાખો ને, ચારણી કોઈ દી છલકાય નહીં, દરિયો આખો નાખો તો નીકળી જાય, ચારણી કોરી ને કોરી. ચીનની હાલત એવી છે, ગમે તેટલા પ્રદેશોને એ જીતી લે, એની કોઈ દિવસ ભૌગોલિક ભૂખ ક્યારેય મટતી નથી.
જી
હવે એવા પડોશી આપણું Nepal જે એક જમાનામાં હિન્દુ રાષ્ટ્ર હતું, અને આપણી જાણ ખાતર ત્યાં હિન્દુ, બૌદ્ધ સહિતના બિન મુસ્લિમ લોકોની બહુમતી, એટલે કે બહુ લોકો ત્યાં રહે છે અને આપણને એ બહુ જ સ્પર્શે છે, સરહદી રીતે પણ, સાંસ્કૃતિક રીતે પણ. બિહાર, ઉત્તર પ્રદેશ જેવા રાજ્યોમાં તો Nepal માંથી લોકો આવે, ઘણા ખરાને કાંઈ પાસપોર્ટ બાસપોર્ટની કાંઈ જરૂર છે નહીં.
હમ
તમે ને હું જેમ રાજકોટથી જુનાગઢ કે જુનાગઢથી અમદાવાદ જાય, એમ બધા Nepal ના ગામડામાંથી અહીંયા આવતા અને અહીંથી ત્યાં જતા રહીએ છે. એટલે પેલી વાત તો ઈ કે અત્યારે જે અરાજકતા સર્જાણી છે ઈ ઓલી સરકારની પાપને કારણે, કારણ કે ઈ ચીનના ખોળે બેઠું.
હમ
ચીન વિસ્તારવાદી છે. ચીન શું કરે? સૌથી પહેલા અહીંના રાજકોટ સહિતના સૌરાષ્ટ્રના જે વ્યાજ વટાવ કરનારા લોકો એના જેવું છે. પેલા તમને વ્યાજે નાણાં ધીરે અને પછી ધીરે ધીરે તમારું શોષણ કરે. એટલે સૌથી પહેલી વાત તો ઈ કે ત્યાં Nepal માં ચીનના ઈશારે ત્યાંની સરકારે સોશિયલ મીડિયાના છવ્વીસ જેટલા પ્લેટફોર્મ જેને કહી શકાય એને પેલા તો પ્રતિબંધિત કર્યા. એટલે હળગ્યું હળગ્યું એટલા માટે કે એક ટિકટોક જે ચીનનું છે ઈ એક ચાલુ રાખ્યું, બાકી બધા ઉપર પ્રતિબંધ મૂકી દીધા.
યસ
હવે આમાં એવું છે, વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
જી
સોશિયલ મીડિયા ઉપર તમે કોઈ પણ પ્રકારના નિયંત્રણ લાદ્યા પેલા જનજાગૃતિ કર્યા વગર અથવા તો કોઈને પણ કીધા વગર કે શું કામ પ્રતિબંધ લાદો છો, લાદવાનું કારણ શું, એનાથી ફાયદો શું, ગેરફાયદો શું વગેરે વગેરે, એને જનમત કહેવાય. એવું જનમત લીધા વગર રાતોરાત બારી બંધ કરી દીધી, એમાં એણે બાયણા ઉઘાડા મૂકીને ભાગવું પડ્યું. અને કોઈ પણ સરકાર આવા નિર્ણયો, તગલગી નિર્ણયો કે તુગલકી નિર્ણયો કરે એની હાલત દરેક જગ્યાએ આ જ થાય.
હમ
આપણે રાજકોટમાં શું થયું? આઠમી તારીખથી હેલ્મેટ ફરજિયાત. શું થયું? Nepal વાળી થઈ ને, જે ગઈકાલે દંડિકા લઈને પાંચસો ને હજાર રૂપિયાનું ઈ ચલણથી માંડીને રોકડી ખંડણી ઉઘરાવતા હતા, એ ગુલાબના ગોટો લઈને પોલીસ વાળા ફરે છે ને અત્યારે માળીની જેમ, ગુલાબ લ્યો કોઈ ગુલાબ લ્યો.
ચોક્કસ.
બોલો ભાઈ, જનતા જ્યારે વિફરે ત્યારે આપણે કહીને કે ભૂખા જનોનો જઠરાગ્નિ જાગશે ત્યારે ભસ્મ કણીના હાથ લાગશે. એ જ ગદ્દાફી, હિટલર જેવા પણ તાનાશાહી, એ જ સદ્દામ હુસેન. તો ગદ્દાફી લિબિયાના તાનાશાહ જેની સામે છીક ખાવી પણ અપરાધ હતો, એ જ જનતાએ અંતિમ ક્ષણે એને ગટરના ભૂંગળામાં સંતાઈ ગયો તો ત્યાંથી બહાર કાઢ્યો અને એની જ ગદ્દાફીની જ સોનાની રિવોલ્વરથી ભડાકે દીધો. આ જનતા. Nepal માં આવું થયું. સોશિયલ મીડિયામાં પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો એટલે લોકો અકળાઈ ઉઠ્યા, કારણ કે તમે હવે આપણે મોબાઈલ પણ ઘડીક બંધ થઈ જાય ને, લાઇટ જાય તો પંખો બંધ થાય તો હાલે, પાણીની મોટર બંધ થઈ જાય તો હાલે, એસી બંધ થઈ જાય તો હાલે, આપણને વાંધો ન આવે, ગમે એમ કરી લઈએ.
હમ
મોબાઈલ બંધ થાય તમે જોજો, ભયંકર રીતે અકળાઈ જાવ તમે. આવી સ્થિતિની જાણકારી હોવા છતાં ત્યાંની સરકારે છવ્વીસ જેટલા સોશિયલ મીડિયાના પ્લેટફોર્મને પેલા તો રાતોરાત બંધ કરી દીધા.
હમ
બંધ કરી દીધા એટલે સૌથી પેલા અકળાણા કોણ?
જી
યુવાનો. અને તમે જોજો સાહેબ, દુનિયાના ઇતિહાસ કે છે જ્યાં છાત્ર આંદોલન થાય ને ત્યાં ભલભલાનું છત્ર ઉડી જાય.
હમ
આપણે ગુજરાતની નવા તમારા જેવી નવી પેઢીને તો ખબર નથી, પણ ચિમનભાઈ પટેલ મુખ્યમંત્રી હતા એ સમયગાળામાં નવનિર્માણ નામનું આંદોલન શરૂ થયેલું.
યસ
અમદાવાદથી શરૂ થયું, વાયા રાજકોટ થઈને આમ જુઓ તો પછી હાહાકાર મચાવ્યો. તો શરૂઆત મોરબીથી, એનો પાયો મોરબીમાં નખાણો હતો. હોસ્ટેલમાં જે સરકારી હોસ્ટેલ હોય ને એમાં જમવાની ફી થોડીક વધારવામાં આવી હતી, હળગ્યું ત્યાંથી.
જી
પણ પછી એવું હળગ્યું કે આખું ગુજરાત હાહાકાર મચી ગયું. તમે ગૂગલમાં સર્ચ કરો એટલે એની ગંભીરતા સમજાઈ જશે નવનિર્માણ આંદોલન કેટલું ખતરનાક છે. અત્યારે તમે ને હું, મને તો ખબર, પણ તમારી નવી પેઢીને વધી વધીને પાટીદાર આંદોલનની ખબર છે કે ચૌદ છોકરાઓ જે છે રહેસાઈ ગયા વગેરેની.
જી યસ
નવનિર્માણ આંદોલનનું તમે તપાસ કરો તો ખ્યાલ આવે કેટલું ગંભીર હતું. કારણ એમાં છાત્રો કેન્દ્રમાં હતા. તો છાત્ર એટલે વિદ્યાર્થીઓ.
ઓકે
વિદ્યાર્થીઓ જ્યારે કોઈ આંદોલનને ચડે એટલે ભલ ભલાને ઘોડી વાળી દે, એટલે કે ઘૂંટણે લાવી દે.
યસ
Nepal માં એવું થયું. ત્યાં સ્થિતિ જે આણે સોશિયલ મીડિયા પર બાન મૂકવામાં આવ્યો એટલે છાત્રો જે છે એ ભડકા ભડકા અને કેવા ભડકા તમે કલ્પના કરો. એના ગૃહમંત્રીથી માંડીને રાષ્ટ્રપતિ સુધીના એ રાજીનામું આપી દીધું અને પૂર્વ વડાપ્રધાન એના ઘરને આગ લગાડીને વહુ એના પત્ની ટૂંકમાં એને જીવતા હળગાવી દીધા. બોલો, અને વડાપ્રધાન સ્વયં ઠેક મૂકીને દુબઈ દુબઈ ભાગી ગયા એવું કહેવાય છે. તમે કલ્પના કરો આ કેવા પ્રકારની વ્યવસ્થા હશે જ્યાં વડાપ્રધાને ભાગી જવું પડે.
Yes.
આ પાકિસ્તાનમાંથી આ રોગ આમ તો પેદા થયો છે, વાયા બાંગ્લાદેશ, હવે અત્યારે Nepal સુધી પહોંચ્યો છે. આમ તો અલગ અલગ રાષ્ટ્રોમાં આવું થાય જ છે.
Nepal સુધી પહોંચે.
મોટા મોટા જે ઇસ્લામિક કન્ટ્રીઝ વગેરે છે ત્યાં તો આમ જ થાય છે કે તમે વડાપ્રધાન હો ત્યાં સુધી હો, ત્યાંથી ઉતરો એટલે ભાગો, ત્યાં રહેવા જેવું જ ન રહે. મુશરફને પણ આ જ થયું હતું, ભાગવું પડ્યું હતું છેલ્લી ઘડીએ.
ન
નવાઝ શરીફને પણ આ જ થયું, હમણાં પાછા આવ્યા પણ હું કરી રાજા રામ જાણે. તો બેનઝીર ભુટ્ટો પાછા આવ્યા તો એને ઠામ મારી નાખવામાં આવ્યા. એટલે આ બધા જે કન્ટ્રીઝ જે છે ત્યાં લોકતંત્ર બિલકુલ નથી.
હમ
લોકતંત્રના નામે ઠોકમ ઠોક તંત્ર હાલે, એટલે આવું થયું. છાત્રો જે છે એ વડાપ્રધાન નિવાસસ્થાનમાં સંસદમાં ઘૂસી ગયા, આગજની કરી, બધાને સળગાવી નાખ્યા, તોફાન કર્યું, હાહાકાર મચાવ્યો, મંત્રીઓ રાજીનામા આપીને ભાગ્યા. ત્યાંના ગૃહ મંત્રી તો દોડીને ભાગતા હતા. એક ભાઈએ ફ્લાઇટ ને આમ પોતે આમ આમ ફ્લાઇંગ ફ્લાઇંગ કરી ઉલ્લો એક વ્યક્તિને અહીંયા છાતીમાં પાટું મારી અને ફૂટપાથ ઉપર પછાડી દીધા ગૃહમંત્રીને. બોલો, ફિલ્મમાં જોઈએ એમ.
હમ
તો આ બધું જે છે એ જોતા કે નવી પેઢી છાત્ર લોકો જેમાં જોઈન્ટ થાય અથવા તો જે અકળાઈ ઉઠે એવા કેસથી ભારત સરકારે અથવા તો દુનિયાની કોઈ પણ સરકાર હોય એને થોડુંક એલર્ટ રહેવું પડે. પેલી વાત તો ઈ છે.
યસ.
હવે આપણે ત્યાં આવું બધું ખાસ હવે જે બનવા માંડ્યું ને ઈ બહુ એને પ્રયોગ કયો કે સંયોગ કયો, બહુ ડખાવાળું છે.
હમ
આપણે ત્યાં શ્રીલંકામાં આવું થયું, બાંગ્લાદેશમાં આવું થયું, Nepalમાં આવું થયું, ત્રણેય જગ્યાએ આવું થયું, ત્રણેયની હાલત સરખી જ થઈ. રાતોરાત તમે કલ્પના ન કરી હોય એવા છોકરડા જેવા લોકોએ આંદોલન શરૂ કર્યું, જેમ આપણે હાર્દિકે કર્યું હતું તેમ હાર્દિક પટેલે એવી રીતે ત્યાં છોકરડા જેવા લોકો આંદોલન શરૂ કરે અને સલ્તનતોને આખું દેશ છોડીને ભાગી જવું પડે.
યસ.
એ કઈ જેવું તેવું કહેવાય. એટલે આ એશિયા, દક્ષિણ એશિયામાં જે આ બધી ચિંતાજનક રીતે આ પેટર્ન ચાલી છે એ ખરેખર ભારત સરકારે પણ બુદ્ધિપૂર્વક, જો કે એલર્ટ જ હોય, એમાં આપણે કહીએ તો એલર્ટ થાય એવું નહીં, પણ એલર્ટ બહુ થવાની સો ટકા જરૂર છે.
હમ યસ.
કારણ કે સોશિયલ મીડિયા ઉપર આજની તારીખે આપણે ત્યાં પણ બહુ નિયંત્રણ નથી છે, એ સમજ્યા જેવું છે.
હમ
કારણ કે છેલ્લા ત્રણ વર્ષમાં ત્રણ રાષ્ટ્રોની આવી બરબાદી અથવા તો આવી હાલત આપણે જોઈ છે, શ્રીલંકા, બાંગ્લાદેશ અને હવે આ Nepal.
Nepal.
હા, તો આ સ્થિતિમાં Nepal એ પાકી આપણે ચીનની, નહીતર ઈ જો ભારતને ભૂતકાળમાં Nepal ઉપર આમ જુઓ તો આપણું આ બીજી રીતે કહો તો આપણો જ પ્રભાવ કે શાસન હતું.
હમ
અત્યારે પણ ત્યાંની અમુક લોકો એવી આશંકા વ્યક્ત કરે છે કે છાત્ર આંદોલનને ભારત સરકારનો ટેકો છે, એવું ત્યાંના લોકો ટીકાકારો કહે છે.
ઓકે.
હા, એ વાસ્તવતઃ નથી. આપણે શું કીધું હોય, જે રીતે શ્રીલંકામાં જે કઈ મુશ્કેલી થઈ હતી તમને યાદ જ નહીં હોય, પણ રાજીવ ગાંધીના વખતમાં શ્રીલંકામાં રાજીવ ગાંધીની સરકારે શાંતિ લશ્કર સૈન્ય અહીંથી ત્યાં મોકલ્યું હતું.
હમ
ત્યાં બહુ મોટો ડખો હાલતો હતો એક જાતિગત.
બરાબર.
તો આપણે ખરેખર કંઈ કરવાની જરૂર નથી, એ એનો આંતરિક મામલો હતો. તેમ છતાં અહીંથી શાંતિ દળ મોકલ્યું ને આપણા સેંકડો ને હજારો સૈનિકોએ જાન ગુમાવવી પડી. અને પછી ભલે આપણે ફતેહ મેળવી અને ત્યાંના જે ટાઈગર જેને કહેવામાં આવતા હતા એ એ માણસે પેરેલલ ગવર્મેન્ટ ઊભી કરી હતી. એને પછી આપણે એને એનો એની ગવર્મેન્ટ જે એટલે પેરેલલ ગવર્મેન્ટ હતી એનો આપણે નાશ કર્યો કે બધું કર્યું ખરું, પરંતુ રાજીવ ગાંધીને ભારતે ગુમાવવા પડ્યા. એમાં પણ આ જ વાત હતી, શ્રીલંકામાં આપણે કરેલો વધારે પડતો હસ્તક્ષેપ,
ઓકે.
એનો વેર વાળીને એ લોકોએ આપણી પાસેથી આવા દુરંદેશી ભર્યો યુવાન, ફૂટડો યુવાન અને જેને ટેકનોક્રેટ્સ કહી શકાય, એના જ શાસનકાળમાં સેમ પિત્રોડાને એણે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના વડા બનાવ્યા. હું ને તમે અત્યારે જે મોબાઈલ ઉપર આ વાત મિટિંગ ચર્ચા કરી રહ્યા છીએ એ thanks to Rajiv Gandhi government અને સેમ પિત્રોડા.
yes.
તો આ સોશિયલ મીડિયા હવે કેટલાક વર્ષથી, પહેલા જો ટેલી મીડિયા આવ્યું હતું, પ્રિન્ટ મીડિયા પહેલા હતું, એની પહેલા શું હતું, ખાલી જ્યારે આ મીડિયા કોઈ મીડિયા નહોતા ત્યારે ખાલી એક શ્રાવ્ય માધ્યમ, દ્રશ્ય અને શ્રાવ્ય વક્તાઓ હતા, બોલવાનું કઈ હતું જ નહીં, છપાતું નહીં કઈ, એટલે ભાષણ જે સારા કરી શકે એ લોકોનો પ્રભાવ હતો જનસમૂહ ઉપર.
હમ હમ
પછી પ્રિન્ટ મીડિયા આવ્યું, પ્રિન્ટ મીડિયા બહુ સારો દબદબો આજની તારીખે પણ છે. પછી એમાં ઉમેરો થયો ટેલિમીડિયાનો, ટેલિમીડિયાનો પણ પ્રભાવ આપણે બધા જાણીએ જ છીએ. પણ હવે એનાથી પણ વિશેષ સોશિયલ મીડિયાનો જમાનો છે. તમારી કે મારી આ યુટ્યુબ ચેનલમાં આપણે બધા જોવાતા હોઈએ કે આપણને લોકો સાંભળતા હોય એટલા માટે, કારણ કે એ ફ્લેક્સિબલ છે, ખીચામાં નાખીને ચાલુ બસે તમે જોઈ શકો અને તમે બગીચામાં ટહેલતા ટહેલતા કે મોર્નિંગ વોક કરતા કરતા પણ સાંભળવી હોય તો ડિબેટ સાંભળી શકો વગેરે વગેરે.
સમજી ગયો.
હા, તો આપણે ભારત સરકારે આમાંથી થોડીક પ્રેરણા, પ્રેરણા તો છોડો, સાવધાની વર્તવાની જરૂર છે કે આપણે જેમ આમાં હસ્ત ડિપ્લોમેટિક વાત જવા દો અઘરી બઘરી, કારણ કે આપણે પૂર્વ પાકિસ્તાન એટલે કે બાંગ્લાદેશ જે આજનું છે એ ભારતને કારણે છે, નહીંતર પાકિસ્તાનનો હિસ્સો હતો અને આપણે ત્યાં એના લશ્કર વગેરે મોકલીને એને આઝાદ કરાવડાવ્યું.
હમ
પણ તમે જુઓ આ લોકોએ આપણી આઝાદીની શું કિંમત કરી, એણે ગદ્દારી કરી. અત્યારે આપણા હિન્દુ લોકો જે બાંગ્લાદેશમાં છે એની ઉપર જુલ્મો સિતમ વરસાવી રહ્યા છે અને કતલે આમ ચલાવી રહ્યા છે અને કટ્ટરતાવાદીઓ ત્યાં હાવી થઈ ગયા છે.
તો આપણે ઈ પળોજણમાં પડ્યા, ભલે આપણો એક કામ કર્યું આપણે ઇન્દિરા ગાંધીની સરકારે કે પાકિસ્તાનના ભાગલા પાડી દીધા, કદાચ ન પાડ્યા હોત તો અત્યારે છે એના કરતા વધુ મુશ્કેલી પણ હોઈ શકી હોત, કારણ કે અખંડ પાકિસ્તાન જે છે એ આપણને ભયંકર નુકસાન પહોંચાડી શક્યું હોત.
જી જી
આ તો કમસે કમ બે કરી નાખ્યા એટલે બાંગ્લાદેશ ને પાકિસ્તાન ને બાંગ્લાદેશમાં તો હમણાં આપણી વિરુદ્ધ બાંગ્લાદેશ થયું, નહીંતર અત્યાર સુધી તો આપણે બાંગ્લાદેશ સાથે સારા સંબંધો હતા.
જી
પણ હવે જે થયું તે થયું, આપણે ઇતિહાસમાંથી સબક લેવાની જરૂર છે કે આપણે બાંગ્લાદેશમાં જે હાલત થઈ, શ્રીલંકામાં જે હાલત થઈ, અત્યારે અફઘાનિસ્તાનમાં હાલત થાય છે, આપણે મોટા પ્રમાણમાં પૈસા આર્થિક મદદ કરીએ છીએ આ પડોશી રાષ્ટ્રોને, આપની જાણ ખાતર ભૂમિતભાઈ, અને એ રકમ અરબો ખરબોમાં હોય છે, એ એટલા માટે મદદ કરીએ.
હમ સ્વાભાવિક.
હા, એની એના જીર્ણોદ્ધાર માટે, એની અફઘાનિસ્તાનની તો સંસદ જ આપણે બનાવી આપી, રેલવે સ્ટેશન આપણે બનાવી આપ્યા, સ્કૂલ્સ વગેરે આપણે બનાવી આપી છે અફઘાનિસ્તાનમાં, બોલો, જ્યાં અત્યારે તાલિબાનની સરકાર છે. તો પડોશી રાષ્ટ્રોમાં આવું બીજા બધા લોકો બી કરતા હોય છે, આપણે નવી નવાઈ નથી, પણ એમ કે શું કામ પડોશમાં શાંતિ રહે તો આપણે ઓછો માથાકૂટ, એમ તોફાની છોકરા હોય ને એને મોનિટર બનાવવા જેવી વાત છે.
હમ
પણ એમાંથી બુદ્ધિપૂર્વકનો આપણે થોડોક ધડો લેવો જોઈએ કે જે રીતે હવે કટ્ટરવાદીઓ હાવી થતા જાય છે, બાંગ્લાદેશ, પાકિસ્તાન, અફઘાનિસ્તાન, શ્રીલંકા અને હવે Nepal, આ બધે એક જમાનામાં તો આપણા જ કયો તો હતા. અખંડ ભારતની વાત કરો તો બધા આપણા જ હતા એમ કયો તો ચાલે. અને ભારત આઝાદ થયા પછી પણ આપણે એને બહુ મદદ કરી છે આ લોકોને, પાકિસ્તાનને બાદ કરતા.
જી
પાકિસ્તાન તો દુશ્મન થયા પછીથી, પણ બાકી તો બધો આપણો જ હિસ્સો તો આપણે બહુ Nepal માં પણ આપણે અરબો ખરબો રૂપિયા ખર્ચીએ છીએ, એની ત્યાં સરકાર બરાબર ચાલે, એનું આખું જીવન લાઈફસ્ટાઈલ બરાબર રહે, Nepal માં શાંતિ જળવાય એટલા માટે, કારણ કે ત્યાં હિન્દુઓ પણ છે, બૌદ્ધ પણ છે, વગેરે વગેરે. હવે એ બધું કરીએ તો છીએ, તેમ છતાં હવે શું થયું, જો કે ત્યાંની સરકારનો વાંધો વાંક એનો હતો કે એ ચીનના ખોળે બેઠું, એટલે ગદ્દારી તો ત્યાં પણ આવી, ખાધું આપણું થૂક્યું આપણા ઉપર અને ચીનના ખોળે જઈને બેઠો.
યસ હમ
બાંગ્લાદેશમાં પણ એ જ પરિસ્થિતિ થઈ, આપણે એને અરબો ખરબોની મદદ કરી, બાંગ્લાદેશની રચનામાં જ આપણો હાથ છે, તો પણ એની ગદ્દારી તમે જુઓ કે આપણી એ ઉપકારનો બદલો એ અપકારથી અત્યારે આપી રહ્યું છે. અને આપણા જ ભાઈબંધો જે છે એ લોકો ત્યાં અત્યારે બદહાલીમાં જીવી રહ્યા છે અથવા તો મોતની ભયથી જીવી રહ્યા છે.
જી
પાકિસ્તાનનું તો બોલ્યા જેવું નથી. એક થોડુંક આશ્વાસન લીધા જેવી અગર કોઈ વાત હોય અડોશ પડોશમાં તો એ અફઘાનિસ્તાનમાં છે, ભલે તાલિબાનની સરકાર છે, કતલે આમ વાળી, ત્યાં લોકોમાં કઈ આપણે જાનવર જેવી રીતે લોકોને કાપી નાખીએ એવું બધું ટીવીમાં એના હોરર દ્રશ્યો તમે જુઓ તો તમારા રૂવાડા ખરા થઈ જાય એવી રીતે ત્યાં કતલે આમ ચાલે છે.
હમ
તો પણ ત્યાંથી હજી કોઈ દી માઠા સમાચાર નથી આવ્યા કે હિન્દુઓને ઉપર મુશ્કેલી છે કે આમ કે તેમ.
તો હવે તમે આને વિચિ-, વિધિની વિચિત્રતા ગણો કે જ્યાં નકરું રાક્ષસી શાસન હોવાનું કહેવાય છે ત્યાં શાંતિ છે, બોલો.
હમ.
અને જ્યાં આપણે જેને લોકશાહી સ્થાપવામાં મદદ કરી ત્યાં આપણા હિન્દુ ભાઈઓને મુશ્કેલી છે. એટલે Nepal માંથી આપણે હવે આપણે બિહાર, ઉત્તર પ્રદેશ એવા કેટલાક રાષ્ટ્રો, કલકત્તા એવા કેટલાક રાજ્યો છે જેની સરહદ Nepal ને અડે છે, એટલે ત્યાંથી હવે શરણાગતિઓ મોટે પાયે આવી શકે આપણે ત્યાં.
મુશ્કેલ.
જો કે આપણે અહીંયા રાજકોટમાં બેહીને ચર્ચા કરીએ, સરકાર ગોદડું ઓઢીને હોઈ ગઈ એવું ના હોય, બધી વ્યવસ્થા કરી જ હોય ત્યાં, આપણા કરતા તો અનેક ગણી બુદ્ધિ છે.
હમ.
પણ એ ઘૂસણખોરી જે છે એ મોટે પાયે આપણે બંધ કરવી જોઈએ, કારણ કે એકસો ચાલીસ કરોડનો આપણો દેશ છે અને છતાંય આપણા પડોશી જે છે એની શાંતિ કાજે થઈને આપણે આંતરિક અશાંતિ વહોરી લેવી જોઈએ નહીં. અત્યારે પણ આપણા દેશમાં રોહિંગ્યા મુસ્લિમો, જે બાંગ્લાદેશી કહો કે બધા, એ રોહિંગ્યા મુસ્લિમોથી માંડી અને મ્યાનમારથી જે લોકો આવ્યા છે એ લોકોનો પણ આપણી ઉપર અત્યારે ભારતમાં બહુ જુલ્મો સિતમ જેવું થઈ રહ્યું છે અને આંતર વિગ્રહ જેવી સ્થિતિ છે.
યસ.
એ આપણે એને ગરવા દીધા તો ને આપણે અહીંયા એના ડુપ્લિકેટ ચૂંટણી કાર્ડ નીકળી ગયા છે, એના આધાર કાર્ડ નીકળી ગયા છે, રેશન કાર્ડ નીકળી ગયા છે.
હમ. યસ.
હવે તમે બાયફર્કેશન કરો તો ખબર નથી પડતા ઓરિજિનલ કોણ ને ડુપ્લિકેટ કોણ વગેરે વગેરે. એટલે આમ પડોશી રાષ્ટ્રોમાં જે થયું, ખાસ કરીને Nepalમાં, કારણ કે ઇતિહાસ દુનિયાના ઇતિહાસમાં ભારતમાં હિન્દુઓ માટે અગર કોઈ બીજું હોય દેશ સલામત જેવું ગણાતું હતું તો એ Nepal હતું.
હમ.
ઇન્ડોનેશિયા પછી આવે થોડું ઘણું, પણ ત્યાં ઇન્ડોનેશિયા છે મુસ્લિમ રાષ્ટ્ર, પણ ત્યાં આપણે હિન્દુઓ બહુ છે ને એ લોકો મુસ્લિમ હોવા છતાં એ તો ત્યાં આપણો હિન્દુ ધર્મ જેવું પડે, રામાયણ બામાયણ ને બધું ત્યાં જાહેરમાં મુસલમાન છે તો રામાયણ ને એવું બધું ભજવાય છે, ત્યાં આવી કોમી વાત નથી. પણ Nepal તો આપણું જ આમ જો તો ખંડિયું રાજ્ય જેવું હતું એ રાષ્ટ્ર હોવા છતાં, પરંતુ આ ઓલી સરકાર ગદ્દાર આવી છે, એ એણે ચીનની હારે સમજોતા કર્યા અને ભારત સરકાર હમણાં નરેન્દ્ર મોદીએ વચ્ચે આપણે તમે જુઓ તો નરેન્દ્ર મોદીએ કીધું હતું કે આપણે આની સાથે સંબંધ તોડી નાખીએ Nepal સાથે, અને ઘણી એના વિડીયો આપણે બધા જગ જાહેર છે કરીએ છીએ કે ભાઈ ટુરિઝમ માટે આપણા દેશમાં આના કરતા વધુ સારો દરિયા કિનારાથી માંડીને ટાપુ વગેરે છે, એનું બ્રાન્ડિંગ પણ કરેલું.
હમ.
એ પછી Nepal ને મ્યાનમાર ને આન તે બધા દેશમાં થોડી ખળભળાટ મચી હતી, પણ વળી પાછા આપણી સરકાર જે છે જે મ્યાનમારમાં લચીલાપણ અપનાવ્યું એવી રીતે વળી પાછા આપણે આ Nepalની ઓલી સરકાર છે એની હારે પાછા થોડા ઘણા સમજોતા બમજોતા જેવું હાંકાવતા હતા, પણ અંતે એ ગદ્દાર નીવડ્યા અને અત્યારે આખે આખું તમે જુઓ લશ્કરના હવાલે આખું Nepal આવી ગયું.
જી.
જ્યાંના તમામ મંત્રીઓ ભાગી છૂટ્યા યા તો રાજીનામા આપી દીધા, વડાપ્રધાન સ્વયં ભાગી ગયા હોવાનું, દુબઈ ભાગી ગયા હોવાનું કહેવાય છે.
પૂર્વ વડાપ્રધાનના ઘરને આગ લગાડી દીધી, પત્નીને બાળી નાખી અને બધું રફે દફે થઈ ગયું છે આખે આખું તંત્ર. તો આના ઉપરથી સબક હિન્દુસ્તાને લેવાની કે સોશિયલ મીડિયા અણુબોમ્બ જેવો શક્તિશાળી માધ્યમ છે, એની ઉપર બુદ્ધિપૂર્વકનો કંટ્રોલ જે છે એ જરૂરી છે.
જી.
આપણે ત્યાં સોશિયલ મીડિયામાં તમે જાણો છો એટલી બધી ભડકામણી વાતો બે હદ આવી રહી છે કે જેની કોઈ સીમા નહીં. આજે જ તમને કહું, સોશિયલ મીડિયામાં અત્યારે જે લોકો આપણને સાંભળતા હોય એને કહું, તમે ગૂગલ અરે યુટ્યુબ સર્ચ કરો, એમાં એક વિડીયો છે, બહુ મોટા પત્રકારના નામે છે, ડમી અવાજ છે, જેમ કે તસવીર મારી હોય, બોલ્યો કોક હોય, હું હોય નહીં, હું બોલું છું તમારી સાથે, પણ શબ્દો એવી ભેળવી દે કે હું કોકના માટે બોલતો હોઉં.
યસ.
અને એમાં એવું ગોધરા કાંડ જે છે એ નરેન્દ્ર મોદીનું કારસ્તાન છે.
યસ.
બોલો, આખે આખો વિડીયો છે. મને તો સમજાતું નથી કે એક તરફ સરકાર સ્વયં કહે છે કે સોશિયલ મીડિયા ઉપર અમે સાયબર સેલને કીધું છે કે તમે નિયંત્રણ રાખજો ને ભડકામણા આવા પોસ્ટ મૂકશો તો તમારી પર હલ્લો.
જી.
આ ખુલ્લે આમ છે, અત્યારે જ મેં જોયું. અને આવા તો અનેકો અનેકો વિડીયો છે.
હમ.
નરેન્દ્ર મોદીનું રાજીનામું લઈ લેવામાં આવ્યું, નરેન્દ્ર મોદીને હવે ક્યાંક જેલ થશે અને ફાંસી થશે, ગાળિયા નાખ્યા ગળામાં. બોલો, amit shah નરેન્દ્ર મોદીના ગળામાં ગાળિયા કે આને ફાંસી થવાની છે, આટલા બધા પાપ ભરાઈ ગયા, હવે મુખ્યમંત્રી વડાપ્રધાન ફલાણાભાઈ થશે અને આવું આવું ગોઠવાઈ ગયું, બસ બે દીની વાર છે, ત્રણ દીની વાર, બોતેર કલાક બાકી છે.
હા.
તમે કલ્પના તો કરો, આટલી હદે આવા સોશિયલ મીડિયામાં જે વિડીયો પાછા ચાલે છે, ધૂમ ધડાકે ચાલે છે, બોલો, કોમેન્ટ થાય છે, લાઈક ડિસલાઈક બધું થઈ ગયું છે.
હમ.
તો સરકાર ઈ જે ઊંઘે છે, એટલે આપણે કહીએ કે Nepal માંથી સરકાર, ભારત સરકારે ધડો લેવો પડે.
હમ.
હાવ રેઢા પડ કરોમાં અંદરો અંદર કપાઈ મરીશું. એ સોશિયલ મીડિયાનો અત્યારે એવો જમાનો છે કે પોટાશ જેવો આજનો વર્તમાન છે અને કમનસીબે આપણી રૂની દુકાન છે. ભૂમિતભાઈ,
હમ.
આટલી ગંભીર સ્થિતિ છે ને Nepal નું પ્રકરણ આપણી બિલકુલ નજર સામે છે. બાંગ્લાદેશમાં તમે જુઓ, ઉગીને ઉભા થયેલા ત્રણ છોકરાએ આખી શેખ હસીનાની સરકારને હચમચાવી નાખી. આ બધા સંયોગ નથી, આ પ્રયોગ છે, લખી રાખજો. અને આની પાછળ બુદ્ધિપૂર્વક મહાસત્તાઓના હાથ છે.
હમ.
એ લોકો ઈચ્છે છે ભારતને ચારે કોરથી ઘેરી લ્યો, અને અડધું પડધું તો આપણે ઘેરાઈ જ ગયા છે.
હમ.
બાંગ્લાદેશ આપણું રહ્યું નથી, પાકિસ્તાન કોઈ દી હતું નહીં, અફઘાનિસ્તાન છે એમ કહેવાય છે, શ્રીલંકા ચીનને ખોળે બેહી ગયું છે, બાકી Nepal માં હળી ગયું છે.
યસ.
તો આપણી જે સરહદ છે ભારત સરકારને ઓલી કરતો ચીન સ્વયં છે આપણું શત્રુ, એટલે એમાં તો કઈ હવે કઈ કીધા જેવું છે નહીં. તો તમે કલ્પના કરો, ચારે કોરથી આપણો ભારત અત્યારે ઘેરાઈ ગયો છે અને સોશિયલ મીડિયા અત્યારે ભયંકર ટ્રેન્ડ કરી રહ્યું છે.
હમ.
નત નવી વાતો સોશિયલ મીડિયામાં મારા તમારા નામે કોઈ વેરીફાઈ કરતું નથી કે આમાં ભાઈ જગદીશભાઈ બોલ્યા હશે કે કેમ, એમ નહીં, બસ લડી જ લેવું છે, બીજી કોઈ વાત નહીં.
હમ.
તો ઈ જે વાત છે, એટલે Nepal ઉપરથી આપણે ભૂમિતભાઈ ધડો લેવો પડે એમ છે.
કે સોશિયલ મીડિયા ઉપર જો બિલકુલ ધ્યાન આપવામાં નહીં આવે તો વર્ગ વિગ્રહ, કોમ કોમ વચ્ચે વૈમનસ્ય અને સરકાર અને પ્રજા વચ્ચે એવો અવિશ્વાસની ખાઈ પેદા થશે કે એને ખાળવી બહુ અઘરી થઈ પડશે. અને આ તો હજી આપણે ત્યાં ભયંકર સારું લોકતંત્ર છે, ઈશ્વરની કૃપાથી વિશ્વની સૌથી મોટી લોકશાહી, જૂની લોકશાહી, મોટી લોકશાહીમાં જે અમેરિકા અને ભારતનું નામ છે એમાં આપણું હજી નામ છે ને બધું સૈન્ય જે છે સંયમી છે, કેટલા કાયદા બહુ સારા છે કે બહુ હચમચવાની જગ્યા નથી.
યસ,
પરંતુ everything is fair and war and love, પ્રેમ અને યુદ્ધમાં બધું જ સંભવ છે. એટલે આના ઉપરથી, Nepal ઉપરથી આપણે ભયંકર દડો લેવો જોઈએ.
ચોક્કસ
જી ભૂમિતભાઈ.
ચોક્કસથી સર, અમારી સાથે જોડાયા અને વિસ્તૃત માહિતી આપી, આ વાતને સમજાવી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta કે જેમને સંપૂર્ણતઃ જે પરિસ્થિતિ છે તેના પર તેમને વાત કરી. Nepalની અંદર માત્ર ને માત્ર સોશિયલ મીડિયા પર અને તેમની અમુક એપ્લિકેશન્સ પર પ્રતિબંધ મૂકવાથી આટલો જુવાળ ફાટી નીકળ્યો, તેની પાછળનું શું ષડયંત્ર હોઈ શકે, તેની પાછળ કોનો હાથ હોઈ શકે, તેની પાછળ અમેરિકા એ કેવી રીતે કારણભૂત હોઈ શકે, તે તમામ માહિતી તેમને આપી છે અને સમજાવ્યું છે તાર્કિક રીતે. આ જ પ્રકારના અલગ અલગ સમાચાર અને વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. જે લોકોએ આ વિડીયો જોયો છે અને અત્યારે અમારા યુટ્યુબ પ્લેટફોર્મ પર વિડીયો જોઈ રહ્યા છે તેમને હું વિનંતી કરીશ કે આપ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આ પ્રકારના અપડેટ્સ અને માહિતી એ મળતી રહે. અને સાથે જ જે લોકો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છે એમને પણ અનુરોધ કરીશ કે અમારું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું ભૂલશો નહીં, ત્યાં પણ તમને આ જ પ્રકારના અપડેટ્સ મળતા રહેશે. આપના કોઈ અન્ય મુદ્દા હોય તો કમેન્ટ બોક્સની અંદર આપ જણાવી શકો છો. ત્યાં સુધી મને રજા આપો, ફરીથી મળીશું નવી વાત અને નવા મુદ્દા સાથે. નમસ્કાર. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો Satyarth Manthan સાથે. નમસ્કાર.